થરાદ તાલુકાના પાવડાસણ ગામના ગૌપ્રેમી યુવાનની અનોખી ગૌસેવા. થરાદ તાલુકાના પાવડાસણ ગામનો ગૌપ્રેમી અને જીવદયા પ્રેમી યુવાન ખાંભલા ભૂપેન્દ્રભાઈ ભગાજી, જેઓ હૈદરાબાદમાં રામદેવ મેટલ નામની દુકાન ધરાવે છે, જેઓ પોતાના વતન પાવડાસણ ગામે છેલ્લા અઢાર માસથી અવિરત દર મહિનાની અજવાળી આઠમના દિવસે એક ગાડી લીલી ચા નિરાધાર ફરતી ગૌમાતાને અબોલ પશુઓ માટે દર મહિને ગૌસેવાનો લાભ લઈ રહ્યા છે. આજરોજ એક ગાડી લીલી ચાર પાવડાસણ, જડિયાલી, ઘાણા, નાંદલા આ ચાર ગામોની ચારસોથી ચારસો પચાસ એવી નિરાધાર ફરતી ગૌમાતાને અબોલ પશુઓને ભોજન કરાવવામાં આવ્યું. આ સેવાકીય કાર્યમાં મેહુલ ગોસ્વામી, ચેતનપુરી ગોસ્વામી, દલાભાઈ નાય, હરિભાઈ ખાંટોણા, સેંધાભાઈ ભુવાજી જડિયાલી, હેમરાજભાઈ પટેલ, ગુમાનસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, લક્ષ્મણસિંહ વાઘેલા, શૈલેષભાઈ ગોસ્વામી, રાહુલભાઈ ગોસ્વામી, વસંતભાઈ દરજી અને બીજા બે યુવા મિત્રએ ઉનાળાની ધૂમધમતી ગરમીમાં ગૌમાતાની સેવાના કાર્યમાં ખૂબ જ સારો સાથ સહકાર આપ્યો. વધુમાં વસંતભાઈએ જણાવ્યું હતું કે આ ભૂપેન્દ્રભાઈના પિતાજી શ્રી ભગાભાઈ સાલુજી ખાંભલા ઉનાળાની કાળઝાળ ગરમીમાં ગૌમાતા માટે અગાઉ બસો પચાસ એવી ગૌમાતાઓ માટે ટેન્કર દ્વારા પાણીની સેવા પણ પૂરી પાડી. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ નિરાધાર ગૌમાતા અને અબોલ પશુઓ આપને ક્યાંય પણ તકલીફમાં દેખાય તો માનવ ધર્મના નાતે આપણાથી બનતા પ્રયાસો કરી એની એક બે દિવસ સેવાનું કાર્ય અવશ્ય કરજો, જેથી કરી તેમને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ભોજન માટે અને પાણી માટે ક્યાંય આમ તેમ વલખા ન મારવા પડે. આ સેવાકીય કાર્ય કરનાર ગોપ્રેમી યુવા શ્રી ભૂપેન્દ્રભાઈ ભગાજી ખાંભલાને વસંતભાઈ અને તેમના ગૌમાતા બચાવ અભિયાન ટીમના તમામ મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને તેમનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.